આજના આધુનિક યુગમાં પણ મેલી વિદ્યા અને તાંત્રિક વિધિમાં માનનારા કેટલાક લોકો હજુ પણ જોવા મળતા હોય છે. પોરબંદરની ઓરિયન્ટ ફેક્ટરી પાછળ જે રસ્તો આવેલો જે છે તે કાદા કાજાવદરી તરફ જે રસ્તો જાય છે, ત્યાં આવો જ એક અચરજ પમાડનાર જે ઘટના છે તે સામે આવી છે. એક જે વાહન ચાલક જે છે તે જઈ રહ્યો હતો ત્યારે તેને બકરીનું બચ્ચું રોતું હોય તેવો અવાજ આવ્યો. તેણે જે રસ્તા પર જોતા એક કોથળામાં આ બકરીનું બચ્ચું છે તે તેને ભરવામાં આવેલું હતું. કોથળો ખોલતા તેમાંથી બકરીનું બચ્ચું મળી આવ્યું. સાથે જ ટાંચણી ભરાવેલ લીંબુ, દાંતીઓ, અરીસો તેમજ મરચાં સહિતની જે મેલી વિદ્યા, તાંત્રિક વિદ્યા વિદ્યામાં જે વસ્તુ વપરાતી હોય છે તે આ કોથળામાંથી પણ મળી આવી છે. ત્યારે આ જે વાહન ચાલક છે તેનું ધ્યાન જતાં જે બકરીનું બચ્ચું છે તેનો જીવ બચ્યો છે. ત્યારે આટલા આધુનિક યુગમાં પણ આ અંધશ્રદ્ધામાંથી ને લોકો જે છે તે ક્યારે બહાર આવશે અને આવી જે કહી શકાય કે તાંત્રિક વિદ્યાના નામે જે જીવો છે તે જીવોની બલિ લેવાની, તેમને મોતને ઘાટ ઉતારવાની જે ઘટનાઓ છે તે ક્યારે બંધ થશે તે ખૂબ જ મોટો પ્રશ્ન છે.